એક સારા સમાચાર એ પણ બતાવી દઈએ કે ઘરમાં દીકરો જન્મે તો ભવ્યાતિ ભવ્ય ઉજવણી થાય, પરંતુ જો દીકરી જન્મે તો તહેવારથી પણ ભવ્ય ઉજવણી થાય એવું કહું તો માનશો નહીં? જોઈ લો. મસ્ત રોટલા ઘડાય છે અને ગરમા ગરમ રોટલા દેશી અંદાજમાં શેકાઈ રહ્યા છે. આ કોઈ તહેવાર કે લગ્ન પ્રસંગના કારણે નથી બની રહ્યા, પરંતુ ઘરમાં લક્ષ્મીજીનો જન્મ થયો છે એટલે 100, 200 કે 500 નહીં, અધધધ 51,111 રોટલા, અને એ પણ gau mata માટે. મોરબીની દાતારી અને સેવા કાર્યો એનાથી કોણ વાકેફ નથી? આનો વધુ એક પરચો મૂળ લાલપરના અને હાલ morbi રહેતા સેવાભાવી જયભાઈ આદ્રોજાએ આપ્યો છે. તેઓએ ઘરે લક્ષ્મીજીના અવતરણના એવા વધામણા કર્યા છે કે જે જાણીને સૌ કોઈ તેમને બિરદાવી રહ્યા છે.
પહેલેથી જ એવો આનંદ હતો કે મારી ઘરે લક્ષ્મીજી દીકરીનો જન્મ થાય તો મારે 51,111 રોટલાનું દાનપુણ્ય ગૌશાળામાં, મોરબીની આજુબાજુની તમામ ગૌશાળામાં એવું એક અનોખો આનંદ હતો કે દીકરી, ભગવાન દીકરી મને આપે મારા ઘરે, તો મારે એક આવું અનોખું આયોજન કરવું છે. આ આયોજન 26 તારીખે મહાશિવરાત્રિના દિવસે ચાલુ કર્યું હતું. આ આયોજન લગભગ 3 દિવસ હાલશે ઓછામાં ઓછું. દરરોજના 12-15 હજાર રોટલાનું બનાવવાનું આયોજન છે. 125 ચૂલા મૂકેલા છે, 125 ચૂલા. એમાં 150 જણાનો સ્ટાફ છે બનાવવાવાળા. તે સિવાય 100, 125 જણાનો સ્વયંસેવકનો સ્ટાફ છે. દરરોજના 12-15 હજાર રોટલાનું પ્રોડક્શન થઈ જાય છે.
આ સેવા કાર્ય પાછળ લગભગ 8 થી 9 લાખનો ખર્ચ થશે અને સામાન્ય રીતે ઘરે દીકરાનો જન્મ થાય ત્યારે આવી ઉજવણી થતી હોય છે, પરંતુ જયભાઈએ દીકરીના જન્મ પર આવી ઉજવણી કરતા સમાજને નવી રાહ જરૂરથી ચીંધી છે.
દીકરા માટે થઈ અને તો ગમે એવી આશા હોય છે એમ, પણ આને તો એક દીકરી માટે થઈ અને આવી આશા, અને એની ઘરે મા બહુચરાજી એક દીકરીનો જન્મ દીધો અને આવડું મોટું જે આયોજન કર્યું છે એ ખરેખર એક ધન્યવાદને પાત્ર છે.
જયભાઈને કુલ 4 બહેનો છે, જેમાંના એક તેમના મોટા બહેન પણ ખૂબ બિરદાવી રહ્યા છે તેમના આ કાર્યને.
જયભાઈ દીકરી અને દીકરા એક સમાન, આ બધાને જાણ કરવા માટે, જનજાગૃતિ અને સંસ્કૃતિને જાણ કરવા માટે, ખોટા ખર્ચા ઓછા કરવા માટે એને આ પ્રયત્ન કર્યો છે અને આપણે એને ખૂબ જ ખૂબ જ અભિનંદન કરીએ છીએ.
મોરબીમાં રહેતા આ પટેલ યુવાને પોતાના ઘરે દીકરીનો જન્મ થતા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરીને જે રીતે દીકરીના જન્મને વધામણા કર્યા છે, જો આવી રીતે ઘરે ઘરે દીકરીના જન્મોત્સવને વધાવવામાં આવે ને તો આજના સમયમાં જે દીકરી દીકરાના જન્મદર વચ્ચે તફાવત જોવા મળી રહ્યો છે ને, તેને ભવિષ્યમાં 100% ઘટાડી શકાય તેમ છે. Harnish Joshi, VTV news, Morbi.
dikri vahal no dariyo. પણ એક સમય હતો કે જ્યારે ઘરમાં દીકરી જન્મે ત્યારે એટલો ઉત્સાહ નહોતો થતો જેટલો દીકરાના જન્મ પર થતો. હવે દીકરીઓ દરેક ક્ષેત્રે સફળતાની હરણફાળ ભરી રહી છે. દીકરા દીકરી વચ્ચે ભેદભાવ થતો ઘટ્યો છે. હા, બંધ નથી થઈ ગયો પરંતુ જરૂરથી ઘટ્યો છે અને તે આવકારદાયક છે. પરંતુ એ સમયે morbiના પાટીદાર યુવાન જય આદ્રોજા અને તેમના પત્ની ધારા આદ્રોજા જેવા લોકો હોય કે ઘરમાં લક્ષ્મીના જન્મ પર એવું અનોખું seva karya કરે જેને લોકો જોતા જ રહી જાય અને જેનાથી પ્રેરણા લે, તે પણ એટલું જ આવકારદાયક છે. વિચાર કરો, 8થી 9 લાખનો ખર્ચ કરીને 51,111 રોટલા ગાયોને ખવડાવવામાં આવશે તેમના દ્વારા, જેના માટે 125 ચૂલા સળગાવવામાં આવ્યા છે જે 3 દિવસ સુધી ચાલુ રહેશે. 100 બહેનો દ્વારા રોટલા બનાવવામાં આવી રહ્યા છે અને 100 સ્વયંસેવકો તૈયાર થયેલા રોટલા વિવિધ ગૌશાળામાં પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. કેટલી મહેનત લાગે, પણ જો સેવા કાર્યની ભાવના હોય ને તો બધું જ શક્ય થઈ શકે, બધાનો સાથ પણ મળી શકે. અને આ કાર્યથી સમાજને એક સાચી દિશા પણ ચીંધવામાં આવી રહી છે કે દીકરી ઈશ્વરની દેન હોય છે, નસીબદાર હોય છે જેમના ઘરે દીકરીનો જન્મ થાય છે અને તે ક્ષણને એટલી જ ઉજવવી જોઈએ જેટલી દીકરાના જન્મને ઉજવવામાં આવે છે. ન પુરુષ પ્રધાન માનસિકતા, ન ફેમિનિઝમ, જરૂર છે આ સમાજને તો સમાનતાની.